સુરતના પુણા વિસ્તારમાં લૂંટની ઘટના બની છે. ચપ્પુની અણીએ લૂંટની કરવામાં આવી છે. 3.5 લાખ રૂપિયાની લૂંટ કરવામાં આવી છે. લેસની દુકાનમાં કામ કરતા ધ્રુવીન વાસાણીને ચપ્પુ મારીને લૂંટી લેવાયો છે. ધ્રુવીન બેંકમાંથી રૂપિયા ઉપાડી અને ગોડાઉન તરફ જઈ રહ્યો હતો, ત્યારે બેંકની બહાર રેકી કરીને બેસેલા બે અજાણ્યા શખ્સોએ તેની ઉપર હુમલો કર્યો. અજાણ્યા શખ્સોએ ધ્રુવીન પર હુમલો કરી લૂંટ ચલાવી ફરાર થયા છે. ઇજાગ્રસ્ત ધ્રુવીનને સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે પુણા પોલીસે તપાસ શરૂ કરી છે. ઘટના છે સુરતના પુણા વિસ્તારની કે જ્યાં લેસની કંપનીમાં કામ કરતા એક શખ્સને જે છે તેની ઉપર છરી વડે હુમલો કરીને તેને લૂંટી લેવામાં આવ્યો છે. તેને ઈજાગ્રસ્ત કરીને લૂંટ ચલાવવામાં આવી છે. બેંકની બહાર જે છે ધ્રુવીન નામનો વ્યક્તિ જે છે જ્યારે પૈસા લઈને આવી રહ્યો હતો, ત્યારે રેકી કરીને બેઠેલા બે વ્યક્તિઓએ તેની ઉપર જીવલેણ હુમલો કર્યો અને હુમલો કરી લૂંટ ચલાવી ફરાર થયા છે. તેના પેટના ભાગે અને હાથના ભાગે છરીના ઘા મારી 3.5 લાખ રૂપિયાની જે છે લૂંટ કરવામાં આવી છે. ઘટના છે સુરતના પુણા વિસ્તારની. આ બાબતે પુણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.